હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બાજરી બટાકાની પૂરી કરીશું. બાજરી શિયાળામાં ખાવી જ જોઈએ, ગરમાહટ માટે બી ખાવી જોઈએ અને આમ બી બાજરીનો લોટ શરીર માટે સારો હોય છે. તો મેં વિચાર્યું કે એકલો બાજરીનો લોટ ખાઈને આપણે કંટાળ્યા હોય તો આજે આપણે બાજરી બટાકા પૂરી કરીશું. ખાવામાં ટેસ્ટી લાગે, સાથે સાથે તમારે કોઈ શાકની એવી જરૂર નહીં પડે અને તમે મસ્ત એન્જોય કરી શકો. ચલો તો સ્ટાર્ટ કરીએ. એમાં મેં લીધું છે લીલું લસણ, મરચું, એક બટાકું બાફેલું, કોથમીર, બધા જ મસાલા લઈ લેવાના. અત્યારે લીલા મસાલા બહુ જ મસ્ત આવતા હોય ફ્રેન્ડ. ચલો તો આપણે રેસીપી સ્ટાર્ટ. પહેલાં બાજરી પૂરી માટે મસાલા થોડા લઈ લઈશું, તેને ધોઈ લઈશું. ધાણા, કોથમીર છે, લીલું લસણ છે અને મરચાં છે, તેને ધોઈ અને પહેલાં પીસી લઈએ. જે રીતે પૂરી બનાવવી હોય એ રીતે લોટ લઈ લઈશું. એક વાટકી મેં લોટ લીધો છે બાજરીનો, અડધી વાટકી જેટલો લોટ લઈ લઈશું ચણાનો, અડધીથી થોડીક ઓછી. એમાં તમારે વધારે કરવો હોય તો તમે કરી શકો છો, ટેસ્ટ ઉપર રહે. પણ બાજરીનો લેશો ને, ચણાનો લોટ તો આપણે રોજ ખાઈ શકીએ, પણ બાજરીનો શિયાળે જ ખાતા હોઈએ, તો બને ત્યાં સુધી બાજરીનો વધારે લેવાનો. બટાકું છે બાફેલું, એને આપણે ચાયણીથી મેશ કરી લઈશું. એકદમ ઝીણો થઈ જાય ને તો પૂરીમાં ફાટે નહીં અને પૂરી વણવાની મજા આવે. તો એને મેશ કરી લઈશું. બધું બટાકું સરસ મેશ થઈ ગયું છે, દેખાય? બસ એ જ રીતે આપણે જે મિક્સરમાં મસાલા પીસીને રાખ્યા છે એ લઈ લઈશું. એ બી ગાળીને જ લેવાના છે, એટલે પૂરીમાં કોઈ પ્રોબ્લેમ ના કરે. આ રીતે આપણે બધા મસાલાને બને ત્યાં સુધી એકદમ ગાળીને કાં તો પ્રોપર એકદમ ઝીણા સમારીને લઈ લેવાના છે. આ બીજામાં ઉપયોગ થઈ જશે, આપણે ચટણી કે બનાવીશું ને એટલે. હવે બસ મસાલામાં તો ખાલી મીઠું, અજમો એડ કરવો હોય તો કરી લેવાનું, બાકી હું ખાલી મીઠું જ એડ કરીશ, બીજો કોઈ મસાલો નહીં આવે. તમને વધારે એવું લાગે કે કલર જોઈએ છે તો હળદર એડ કરી દેવાની. હવે બે ચમચી જેટલું તેલ એડ કરીશું, નાની હોય તો બે, મોટી હોય તો એક ચમચી. આને મસ્ત લોટ બાંધી લઈશું. આપણે બટાકા ચટણીનામાં જ લોટ બંધાઈ જશે, કોઈ વધારે વસ્તુ જોઈશે નહીં, પાણી કેવું. તેને મસ્ત ભાખરીથી થોડો પતળો ઢીલો અને રોટલીથી થોડો કડક બાંધી લઈશું કે જેવું આપણને પૂરી વણતા ફાવે. લોટ બંધાઈ ગયો છે અને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. એક લોયો લઈશું, જે રીતે પૂરી બનાવવી હોય, નાની મોટી. જો તેલવાળું ગમતો હોય તો લોયો ગુલ્લો જે આપણો છે પૂરી વણવાનો તેલવાળો કરી દેવાનો, અને કે ના તેલથી નહીં ફાવે, અટોમણવાળો કરવો છે તો આ રીતે અટોમણથી વણી લેવાનું અને થોડી એની થિકનેસ જાડી રાખવાની. થોડી વણી લો, પછી એના ઉપર આ રીતે કોથમીર, મેથી, ફુદીનો જે બી ગમતું હોય લગાવવાનું.
સાદી કરવી હોય તો સાદી બી કરી શકો. બસ આટલી જાડી તમારે પૂરી રાખવાની છે કે તમને પૂરી ત્યાંથી લઈ અને તેલમાં એડ કરતા ફાવે. અને ધીમા તાપે એને તળાવવા દેવાની. જાતે જ એ ઉપર આવશે એવું લાગે તો ખાલી ચમચો એને નીચે ડૂબાડવા માટે લેવાનો, તો પ્રોપર આપણી પૂરી ફૂલે. દેખાય તમને? કોથમીર નીકળી જશે, જેટલી રહેશે એટલી ચાલશે, વાંધો નહીં આવે. ફેવરી દઈશું અને આ રીતે બીજી બધી પૂરી બનાવતા જઈશું. ગેસ ધીમો જ રાખવાનો, બાજરીનો લોટ ચડતા વાર નથી થતી. પ્રોપર આપણી પૂરી ફૂલી છે મસ્ત. ખાલી કોથમીર ના નીકળી હોત ને તો કેટલો મસ્ત કલર લાગે. એ જ રીતે હું બીજી બનાવી લઈશ. આવો કલર એનો આવવા દેવાનો. વાર બી નહીં લાગે. આના જોડે તમારે જે બી ભાજી, મૂળા જોડે, ચટણી જોડે, ચા જોડે, જેના જોડે એન્જોય કરવું એના જોડે કરી શકો છો. બીજી બી બહુ જ મસ્ત ફૂલી ગઈ છે. ખાલી સહેજ ફાટી છે સાઈડમાંથી, તો બાજરીનો લોટ છે તો થોડુંક તો એવું રહેવાનું. આ રીતે એકવાર ચોક્કસથી બાજરી પૂરી બટાકા જોડે બનાવજો, તમને બહુ જ મજા આવશે. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.